રાજ્યના સીએનજી વાહન ચાલકોને મોટો ઝટકો. કોમર્શિયલ સીએનજીના ભાવમાં એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને નવો ભાવ બ્યાસી પોઈન્ટ આડત્રીસ રૂપિયા થયો. જો કે આ પહેલા અગિયાર એપ્રિલ બે હજાર પચીસે પણ સીએનજીના ભાવમાં વધારો થયો. વર્ષ બે હજાર પચીસમાં ચોથી વખત કોમર્શિયલ સીએનજીના ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષમાં કુલ ત્રણ પોઈન્ટ ચાલીસ પૈસાનો વધારો કરવામાં આવ્યો. તો કોમર્શિયલનો સીએનજીનો નવો ભાવ બ્યાસી પોઈન્ટ આડત્રીસ રૂપિયા. અગાઉ બે હજાર પચીસમાં ભાવ વધારો થઈ ચૂક્યો છે. અગાઉ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ભાવ વધારો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સીએનજી ગેસના ભાવ વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષે કુલ ત્રણ રૂપિયા ચાલીસ પૈસાનો ભાવ વધારો થયો છે. રાજ્યના સીએનજી વાહન ચાલકોને મોટો ઝટકો. કોમર્શિયલ સીએનજીના ભાવમાં એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને નવો ભાવ બ્યાસી પોઈન્ટ આડત્રીસ રૂપિયા થયો. જો કે આ પહેલા અગિયાર એપ્રિલ બે હજાર પચીસે પણ સીએનજીના ભાવમાં વધારો થયો.